નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સમાજ કલ્યાણ આદિજાતિ વિકાસ અધિકારીની કચેરીમાં ઈદ્રિશ એજન્સી દ્વારા બેડિંગ સેટમાં ભ્રષ્ટાચાર. ડાંગ જિલ્લામાં વિકાસશીલ તાલુકા યોજનામાં ઈદ્રિશ એજન્સી દ્વારા બેડિંગ સેટ હલકી કક્ષાના આપવામાં સમાજ કલ્યાણ અધિકારી આદિજાતિ વિકાસ ડાંગ આહવાની પણ મિલીભગત હોય તેમ જણાઈ રહ્યું છે. આહવા તાલુકાની સ્કૂલો છાત્રાલયોમાં બેડિંગ સેટ પૂરા પાડવાની યોજના વૃંદાવન કુમાર છાત્રાલય પિંપરી નંગ 20, આશ્રમ કન્યા છાત્રાલય આહવા નંગ 45, સુમંગલમ કન્યા છાત્રાલય ચિંચપાડા નંગ 19 જે લાખો રૂપિયાના ખર્ચે આપવામાં આવ્યા છે. જેમાં ફોટામાં જોઈ શકાય છે કે આપેલ બેડિંગ સેટમાં ભ્રષ્ટાચાર થયેલ હોય તેમ ચોક્કસપણે નજરે પડે છે. જેમાં છાત્રાલયોમાં આપેલા ગાદલા, ઓશીકું અને ઓઢવા માટેની ચાદર જે વર્ષ પણ ચાલશે એવું લાગતું નથી. તો શું આ સ્કૂલો છાત્રાલયોમાં આપવામાં આવેલ બેડિંગ સેટ પૂરા સમાજ કલ્યાણ અધિકારી આદિજાતિ વિકાસ ડાંગ આહવા તપાસ કરવામાં આવી નથી કે શું, કે પછી આ બધી કામગીરી ઈદ્રિશ એજન્સી અને અધિકારીઓની મિલીભગતથી ચાલી રહી છે? તો શું આ બેડિંગ સેટ સ્કૂલો અને છાત્રાલયોમાં સારી ગુણવત્તામાં સમાજ કલ્યાણ અધિકારી આદિજાતિ વિકાસ ડાંગ આહવા દ્વારા પૂરા પાડવામાં આવશે કે પછી એજન્સીઓ સાથે અધિકારીઓ ટકાવારીમાં ભાગ લેશે? Reporter Vinod Pawar, BN News Gujarati, Dang.